પડે છે. હા, અહીંયા ગજેન્દ્રને જ્યારે ઉદ્ધાર કરવામાં આવ્યો છે, પ્રભુએ એનો ઉદ્ધાર કર્યો છે, ગજેન્દ્રએ ફરીથી પ્રભુની સ્તુતિ કરી છે, ચરણોમાં પડ્યો છે અને આરામ આમ ભગવાને એને આશીર્વાદ આપ્યા છે અને આમ ગજેન્દ્ર આનંદથી પોતાનું જીવન જીવ્યો છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने मात पिता की जय।
અહીંયા સમુદ્ર મંથનની બહુ જ સુંદર કથા છે. સમુદ્ર મંથનની કથા તમે સાંભળીને જો ધ્યાનથી સાંભળો ને તો તમને એમ થાય કે બહુ જ સરસ કથા હોય તો સમુદ્ર મંથનની કથા. હા, આમાં બન્યું એવું કે એક દિવસ દેવો અને દૈત્યો ભેગા થયા. હવે દેવ અને દૈત્ય બંને વિપરીત બુદ્ધિના, આપણાથી વિપરીત બુદ્ધિનું કોઈ મળી જાય તો ઘણીવાર આપણે ઘર્ષણ થાય છે ને. હા, એમ આ દેવો ને દૈત્યો જ્યાં મળે ને ત્યાં એમને ઘર્ષણ થાય, યુદ્ધ થાય, બંને લડે દેવો ને દૈત્યો, આમ થતું રહે. અહીંયા બન્યું છે એવું કે દેવો ને દૈત્યો ભેગા થયા અને બંને વચ્ચે યુદ્ધ થવાની તૈયારી હતી. એવામાં જે ડાયામાના દીકરા એવા હશે દેવોમાં, એવા દેવોમાંથી અમુક વ્યક્તિઓએ એવું કીધું કે એટલે દેવોમાંના અમુક દેવોએ એવું કીધું હા કે આજે આપણે દરેક વખતે ભેગા થઈએ છીએ અને પછી લડીએ છીએ ને એના કરતાં કોઈ એક એવું આપણે રસ્તો કાઢીએ કે જેનાથી આપણે રોજની લડાઈ બંધ થઈ જાય. અને આપણે લડીએ છીએ એમાં શું થાય છે, ઘણા દેવો ઘવાય છે, ઘણા દૈત્યો ઘવાય છે, ઘણા દૈત્યો મરી જાય છે. આપણે છીએ તો અંતે તો એક જ મા બાપના દીકરા ને. હા, આપણે એક જ મા બાપના દીકરા છે, કશ્યપ મુનિના જ દીકરા છે, આપણે એક જ પિતાના દીકરા છીએ. દિતિ અદિતિ આપણી મા છે, તો આપણે શા માટે એવી રીતે લડીને મરી જવું જોઈએ? આપણે કંઈક સારું કરીએ. અને આમ જ્યાં કહેવામાં આવ્યું છે ત્યારે દેવોએ એક રસ્તો કાઢ્યો છે કે ચાલો સમુદ્ર મંથન કરીએ અને એમાંથી આપણે કહેવાય છે કે વિષ અને અમૃત બંને સમુદ્રમાં છે, તો આપણે અમૃત કાઢી લઈએ અને અમૃત પછી બધા પી જઈએ, આપણે અમર થઈ જઈએ, પછી ગમે ત્યારે લડ્યા કરીશું ને તોય ટેન્શન નો ટેન્શન. હા, કોઈ ટેન્શન જેવી વાત રાખવાની નહીં. આમ દેવોને દૈત્યોએ નક્કી કર્યું કે આપણે સમુદ્ર મંથન કરીશું. જ્યાં સમુદ્ર મંથન કરવાનો વિચાર કરવામાં આવ્યો એટલે વાસુકીજીને સમજાવવામાં આવ્યા. વાસુકી નાગને શું કહેવામાં આવ્યું કે તમને પણ અમૃત નીકળશે ને તો થોડો હિસ્સો તમને આપી દઈશું, જાઓ. હા, આમ લાલચ આપવામાં આવી. લાલચ આપી એટલે વાસુકીજી માની ગયા. એમને દોરડું બનાવવામાં આવ્યા, મંદરાચળને રવૈયો બનાવવામાં આવ્યો. અને આમ વિચાર કરીને જ્યાં મંદરાચળને ઉઠાવવા ગયા ને દેવો બધા ભેગા થઈને ત્યાં મંદરાચળ અડધે રસ્તે આવીને પડી ગયો.
ત્યાં ખબર પડી કે ગણપતિજીનું નામ પહેલાં નહોતું લીધું ને એટલે સફળ નથી થયા. હા, એટલે પછી બધાએ ત્યાં ગણપતિને મનાવ્યા છે. અહીંયા એ કથા બતાવી છે. અહીંયા શિવ કથા જ્યાં ચાલે છે, શિવ મહાપુરાણની, મહાશિવ પુરાણની કથા, ત્યાં પણ શિવજીના લગ્ન થાય છે ને ત્યાં ગણપતિની પૂજા બતાવવામાં આવી છે. તો ઘણાને એવું વિચાર આવે કે હજુ તો લગ્ન થયા છે, ત્યાં શિવજી ક્યાંથી આવ્યા, અરે ગણપતિજી ક્યાંથી આવ્યા? પણ યુગો યુગોથી ભગવાન અવતરણ કરતા રહ્યા છે, આપણો ઉદ્ધાર કરતા રહ્યા છે, આપણા માટે આ લીલા છે બધી. એટલે વધારે તર્ક ને વિતર્ક નહીં કરવા. અને સમજણ ન પડે ને ત્યારે એકાંતમાં આપણા કોઈ ગુરુ હોય ને, કોઈ એવા લાયક હોય શ્રેષ્ઠ, એને સાથે બેસીને વાત પૂછી લેવી, તર્ક કરવા એના કરતા. હા, અહીંયા હું આ કથા કરી રહી છું ને તમને ફરીથી એકવાર સ્પષ્ટ કહી દઉં, હું કોઈ જ્ઞાની, કોઈ ચતુર નથી, કંઈ મહાત્મા હું નથી, હું તમારા જેવી જ છું. હા, બસ એટલું છે. મારા ગુરુજીના આશીર્વાદ, મારા વડીલોના, મારા મા બાપના આશીર્વાદ એટલા કે મને ભાગવત સમજણમાં આવી છે અને મને એટલું જ ખબર પડ્યું છે. હવે ધીરે ધીરે હું એ રસ્તા પર છું. ઘણીવાર માફી માંગી રહી છું કે હું બેઠી છું ને તમે ભૂદેવો નીચે બેઠા છો, મને એ યોગ્ય નથી લાગતું. અહીંયા અસ્તુ આગળ સમુદ્ર મંથનની કથા કરવામાં આવી છે અને કીધું છે કે મંદરાચળ નીચે પડ્યો, ગણપતિની પૂજા કરીને ગણપતિની પૂજા કરવાથી મંદરાચળને ભગવાન ગરુડે ચડીને આવ્યા અને ભગવાને મદદ કરીને મંદરાચળને પાછો દરિયામાં, સમુદ્રમાં સ્થાપિત કર્યો છે. અને આમ બંને પક્ષે દૈત્યો અને દેવો બંને સામે સામે આવીને ઊભા રહી ગયા છે અને ઊભા રહીને વિચાર કર્યા છે કે વાસુકીનું દોરડું બનાવ્યું છે ને, રવૈયો બનાવ્યો છે ને, હવે આપણે એને આ વલોણું ચાલુ કરીએ, વલોવવાનું. અને એમ જ્યાં આ દૈત્યો છે ને તે પૂંછડા તરફ ઊભા છે. કોના? વાસુકી નાગના. વાસુકી નાગના પૂંછડા તરફ દૈત્યો ઊભા છે અને મુખ તરફ કોના? વાસુકી નાગના મુખ તરફ દેવો ઊભા છે. અને આમ દેવો જ્યાં ઊભા છે ને ત્યાં ભગવાન નારાયણ આવ્યા છે અને નારાયણે વિચાર કર્યો છે કે આ રીતે તો દેવો ઝેર એમના ઉપર ઉડશે વાસુકીનું અને તકલીફ થઈ જશે, એટલે ભગવાને એક આઈડિયા કરી છે અને એમણે શું કીધું છે, એક યુક્તિ કરી છે અને દેવો સાથે અંદર અંદર વાતો કરવા લાગ્યા છે ભગવાન. હા, અને જ્યારે બે બહેનો વાતો કરે ને, આપણે બધા ભેગા થયા હોય, જોજો તમે, એમાં બે બહેનો અંદર અંદર વાત કરતી હોય ને કાનમાં, ત્યારે ત્રીજી બહેનને એમ થાય કે હું રહી ગઈ. આવું થાય, થાય ને, આપણો સ્વભાવ છે, મારો છે, તમારો છે. હા, પણ સમજણમાં ના આવે ને એ બહુ સારું. જેટલું સમજણમાં ના આવે ને, એક ભગવાન, એક ભગવાનનું નામ સિવાય અને ભજન સિવાય જેટલું સમજણમાં ના આવે સંસારની વાતો એટલી છોડી દેવાની. હા, નહીતર સમજણમાં વધારે આવી ગયું ને તો મુસીબત છે. આમાં સંસારની વાતો વધારે પડતી સમજણમાં આવી જાય ને તો મુસીબત છે. તમને બધાને અનુભવ હશે, મારાથી તમે આગળ સિનિયર છો. હા, મને આટલી ખબર પડી છે.